હેલો ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. GaneshChaturthi આવી રહી છે તો આજના વિડીયોમાં આપણે બનાવીશું Modak. Modak બનાવવા માટે પહેલાં આપણે બેસનને શેકી લઈશું. થોડું ઘી નાખીશું. બેસન મેં ચાળીને જ લીધું હતું. બેસન આપણું અહીંયા શેકાઈ ગયું છે તો આપણે એક વાસણમાં લઈ લઈશું. ડીશમાં મેં કાઢી લીધું છે. 5 મિનિટ આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે ટોપરાની છીણ અને ગોળને મિક્સ કરી લઈશું. એક ચમચી ઘી નાખીશું, એકાદ બે ચમચી જેટલું. એમાં એક વાટકી ભરીને ટોપરાની છીણ લીધી છે એ આપણે અંદર નાખીશું. 2 મિનિટ જેવી છીણ શેકાય પછી આપણે એમાં ગોળ નાખીશું. છીણ આપણે અહીંયા શેકાઈ ગઈ છે તો આપણે ગોળ નાખીશું. એને ઢીલું ના થાય ત્યાં સુધી આપણે એના શેકાવા દઈશું. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. પછી આપણે બેસન જે શેકેલું હતું એ અંદર એડ કરીશું. ગોળ અહીંયા આપણો ઓગળી ગયો છે તો આપણે બેસન નાખીશું. આ બધાને સરખું મિક્સ કરી લઈશું. ગેસ એકદમ આપણો અહીંયા ધીમો જ રાખવાનો છે. ઇલાયચી પાવડર નાખીશું થોડો, પિસ્તાની કતરણ થોડી નાખીશું, બદામ નાખીશું અને કાજુના ઝીણા ટુકડા નાખીશું. આ બધાને સરખું મિક્સ કરી લઈશું.
આ ઠંડુ થઈ ગયું છે, તો આમાં આપણે મલાઈ નાખીશું તો એના લીધે આપણો ટેસ્ટ આનો સરસ આવશે. તો થોડી મલાઈ નાખીશું. આ બધાને મિક્સ કરી લઈશું. Modak બનાવવા માટે મેં અહીંયા Modak બનાવવાનું બીબું લીધું છે, તો એને થોડું આપણે ઘી લગાવી લઈશું. આ રીતે બંધ કરી લઈશું. આ રીતે એક સરખું આમ પાછળથી કરી દીધું. આ રીતે આપણે Modak બનાવી લઈશું. ફરીથી બંધ કરી દઈશું. આ Modak બનાવવાને એકદમ સરસ સહેલો પડે છે અને લાગે છે પણ ટેસ્ટ સરસ આનો. આ રીતે આપણે બધા Modak બનાવી લઈશું. આજની આ મોદકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.